ત્યાર પછી આપણે મિત્રો જોઈએ કે સંગ્રામનો વ્યાપ અને આગેવાનો, એમાં અલગ અલગ છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જઈશું. એમાં પહેલો વ્યક્તિ છે તો બહાદુર શાહ જફર. તમે જોઈ શકો દિલ્હી અને બહાદુર શાહ જફર. તો મેરઠના સિપાહીઓ 11મી મેની સવારે દિલ્હી પહોંચી ગયા. તેઓએ ત્યાં રહેલા સિપાહીઓની સહાયથી દિલ્હીનો કબજો લઈ લીધો. 80 વર્ષના વૃદ્ધ અને બહાદુર શાહ જફરને સમજાવટને અંતે હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યો. બહાદુર શાહ સંગ્રામનું નેતૃત્વ સ્વીકારતા સંગ્રામને પ્રોત્સાહન મળ્યું અને સંગ્રામ દેશના ઘણા ભાગોમાં ફેલાયો. તો યાદ રાખવાનું છે કે બહાદુર શાહ જફરને એ હિન્દના સમ્રાટ તરીકે જાહેર કર્યો છે. હિન્દનો સમ્રાટ કોણ હતો? તો બહાદુર શાહ જફર. બીજા નંબરની વાત એ કરું કે 80 વર્ષની વૃદ્ધ અવસ્થાની અંદર, યાદ રાખજો, દિલ્હીમાં કબજો કરી લીધો હતો. 80 વર્ષના વૃદ્ધ બહાદુર શાહ જફર. બે પોઈન્ટ આમાં યાદ રાખવાનું છે. એક પોઈન્ટ 80 વર્ષનું યાદ રાખવાનો છે ને બીજો પોઈન્ટ એ જ યાદ રાખવાનો કે હિન્દના સમ્રાટ તરીકે કોને જાહેર કર્યો? તો બહાદુર શાહ જફરને. બે નીચે અંડરલાઈન કરી નાખજો. બીજું કીધું છે કાનપુર અને નાના સાહેબ. કાનપુરમાં કોણ હતું? તો કે નાના સાહેબ. દિલ્હીમાં કોણ હતું? તો કે બહાદુર શાહ જફર. તો કાનપુરમાં જોઈએ તો 4 જૂન એ 1857થી સંગ્રામ શરૂ થયો. સંગ્રામકારીઓએ શહેરનો કબજો સંભાળી લઈ પેશવા નાના સાહેબને આગેવાની લેવાની ફરજ પાડી. 22 દિવસના ઘેરા બાદ અનાજ અને પાણીનો પુરવઠો ખૂટી જતા અંગ્રેજોને શરણાગતિ સ્વીકારવાની ફરજ પડી. તો કે બીજું પોઈન્ટ જોઈએ, કારણ કે અહીંયા આગેવાની કોની લીધી? તો કે નાના સાહેબની, પેશવા, બરાબર, જે કાનપુરમાં હતો. તે 22 દિવસ સુધી ઘેરા બાદ અનાજનો પાણીનો પુરવઠો ખૂટી જતા અંગ્રેજોને શરણાગતિ સ્વીકારવાની ફરજ પડી. 22 દિવસ સુધી. ફોટો જોઈ શકો છો તમે, નાના સાહેબ પેશવા, કાનપુર. હવે બિહારમાં કોણ હતું? તો કે બિહારમાં કુંવરસિંહ હતા. યાદ રાખવાનું. તમને પૂછે કાનપુરમાં કોણ હતું? તો કે નાના સાહેબ પેશવા. દિલ્હીમાં કોણ હતું? તો કે બહાદુર શાહ જફર. અને જ્યારે બિહારમાં કોણ હતું? તો બિહારમાં કુંવરસિંહજી, કુંવરસિંહ. તો બિહારના પટણા અને જગદીશપુરમાં સંગ્રામના મુખ્ય કેન્દ્રો હતા. તો કે પટણા અને જગદીશપુર. જગદીશપુરના 70 વર્ષના જાગીરદાર કુંવરસિંહે સંગ્રામની આગેવાની લીધી. 70 વર્ષની ઉંમર કુંવરસિંહ એક નવયુવાનની જેમ અંગ્રેજો સામે લડી તેઓને વીરતાપૂર્વક સામનો કર્યો. એકવાર તેમને હાથના કાંડામાં ગોળી વાગી. વિચાર કરો કે કુંવરસિંહને હાથના કાંડામાં ગોળી લાગી ગઈ. ઘાનું ઝેર શરીરમાં સતત વધતું ગયું, વ્યાપ વધતું ગયું. પોતે જ પોતાની તલવારથી હાથને કોણીમાંથી કાપી અને ગંગા નદીમાં પધરાવી દીધો. વિચાર કરો કે કુંવરસિંહ એક ક્રાંતિકારી કે જે પોતાના જ હાથમાં ગોળી લાગી હોય અને ગોળી લાગવાને કારણે પોતાના શરીરમાં ઝેર પ્રસરતું હોય અને પોતાની જ તલવારને પોતાના જ હાથ વડે જે કૂણીથી કાપી અને ગંગામાં પધરાવી દેવું એ કોઈ સામાન્ય વાત નથી.
તે મૃત્યુ પામ્યા તે પહેલાં તેમણે પોતાની જગદીશપુર અંગ્રેજોના કબજામાંથી છોડાવી લીધી હતી. વિચાર કરો કે આ 70 વર્ષની ઉંમરે એનો જનૂની અને ક્રાંતિકારીની પ્રેરણા એ આપણે એનામાંથી બોધ મળી શકે છે. ત્યાર પછી જોઈએ કે નારી શક્તિ એટલે કે ઝાંસી અને વીરાંગના લક્ષ્મીબાઈ, બરાબર. તો યાદ રાખવાનું કે લક્ષ્મીબાઈ એટલે વીરાંગના શબ્દ વપરાય છે. તમને પૂછે કે વીરાંગના વિશે ટૂંકમાં માહિતી આપો, એટલે કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વિશે માહિતી આપવાનું કીધું. ઝાંસીની મહારાણી લક્ષ્મીબાઈ એક વીરાંગના હતા. તેમને દત્તક પુત્રનો ગાદી ઉપરનો હક અંગ્રેજોએ સ્વીકાર્યો ન હતો. આથી લક્ષ્મીબાઈ પણ સંગ્રામમાં જોડાયા હતા. કારણ કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ એને દત્તક પુત્ર લીધો હતો, તેને ગાદી પર બેસાડવો હતો, તેને ઇનકાર કરી દીધો હતો અંગ્રેજ સરકારોએ. તેથી તેને પણ સંગ્રામમાં ઝંપલાવી દીધું હતું. તેઓ સંગ્રામમાં બાહોશ નેતાઓમાંનો એક હતા. તેમણે અંગ્રેજો સામે લડવા સ્ત્રીઓની એક સેના તૈયાર કરી હતી. તેઓ અંગ્રેજો સામે વીરતાપૂર્વક લડતા. અંગ્રેજ અધિકારીઓના મત મુજબ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ 1857ના સંગ્રામના આગેવાનોના શ્રેષ્ઠ સ્ત્રી નેતા હતી. કે એ સમયની અંદર સ્ત્રીઓનું પણ એક ટુકડી બનાવી હતી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, અને અંગ્રેજો સામે તેઓ સતત લડતા ગયા હતા. બાહોશ સેનાપતિ એટલે કે મિત્રો તાત્યા ટોપ, એ પણ કાનપુર ના આગેવાન નાના સાહેબ પેશવાએ સૈનિકની આગેવાની અને બહાદુર અને શક્તિશાળી તાત્યા ટોપને સોંપી. તાત્યા ટોપે નાના સાહેબના ખૂબ જ વિશ્વાસુ વ્યક્તિ બન્યા. યાદ રાખજો કે ભાઈ નાના સાહેબના વિશ્વાસુ વ્યક્તિ કોણ હતા? તો તાત્યા ટોપ હતા. કાનપુર મુક્તિ માટેની સેનાનું સેનાપતિ પદ તાત્યા એક કુનેહપૂર્વક સંભાળ્યું. એ તેમની જિંદગીનું પહેલું સેનાધિનાયક પદ હતું. પણ પછી તો 2 વર્ષ સુધી તાત્યા ટોપે સમગ્ર દેશની સશસ્ત્ર ક્રાંતિ પર છવાઈ ગયા. તેમણે કાલ્પનિકને મુક્ત કર્યું. તાત્યા ટોપે જેટલા યુદ્ધો કર્યા જ સેનાની લડ્યા ન હતા. યુદ્ધો કોઈ સેનાનીએ લડ્યા ન હતા. આ ઉપરાંત પણ ઉત્તર ભારતમાં યાદ રાખજો બરેલી, બનારસ, અલાહાબાદ, આગ્રા, આઝમગઢ તથા ગોરખપુરમાં હિન્દી સૈનિકો સંગ્રામમાં જોડાયા હતા. રાજપૂતાનામાં અજમેર, નસીરાબાદ અને આબુ વગેરે તથા મધ્ય ભારતમાં ગ્વાલિયર, મંદસોર, ઇન્દોર અને ધારમાં પણ સંગ્રામના દ્રશ્યો જોવા મળ્યા હતા.
દક્ષિણ ભારતમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી અને નારગુંડ અને ધારવાડમાં પણ સંગ્રામકારીઓ પ્રયાસો વીરતાભર્યા પણ છૂટાછવાયા હતા. આમ બાહોશ અને સેનાપતિ તાત્યા ટોપે સમગ્ર ભારતમાં પોતાનું સૈન્ય દ્વારા અને ક્રાંતિકારીઓ દ્વારા અંગ્રેજો સામે લડ્યા હતા. ઓકે.